દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર કલોલથી અમારા રિપોર્ટર કલ્પેશ પ્રજાપતિ સાથે. ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહેલ છે, જે અંતર્ગત આજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસને મંગળવારના રોજ વુમન ફોર થ્રી કેમ્પેનિંગની કામગીરીનો રાજ્ય કક્ષાએ શુભારંભ કાર્યક્રમ માનનીય મંત્રી શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અધ્યક્ષસ્થાને ધોળકા ખાતે અને તેના સમાંતર ઓગણસાઠ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓમાં સ્થાનિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે કલોલ નગરપાલિકામાં આજરોજ વૃક્ષારોપણનું સ્થાનિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માનનીય આરસીએમ ગાંધીનગર ગાંધીનગર ઝોન શ્રી બી એમ પટેલ સાહેબ, મનોજભાઈ સોલંકી સાહેબ, ચીફ ઓફિસર વર્ગ એક ગાંધીનગર આરસીએમ ઓફિસર તથા નગરપાલિકા પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી પ્રકાશભાઈ વરગડે તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ તેમજ ચીફ ઓફિસર શ્રી તથા એનયુએલએમ ટીમ તેમજ એસબીએમ ટીમ તેમજ જનસેવા સ્થાનના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પ્રજાપતિ અને બહોળી સંખ્યામાં એનયુએલએમના સ્વસહાય જૂથના બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવો અને સ્વસહાય જૂથના બહેનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા મહાનુભાવો હસ્તે વૃક્ષારોપણ કરનાર સ્વસહાય જૂથના બહેનોએ એપ- એપનરનું વર્ગીકરણ કરવામાં આવ્યું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.